હજીરા સ્થિત સુવાલી બીચને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે POLICE વિભાગ સાથે નાગરિકો પણ હાજર રહીને સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. આ કાર્યક્રમમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ પણ ખાસ હાજરી આપી હતી. હજીરાના સુવાલી બીચને સ્વચ્છ, નિર્મળ અને સુંદર બનાવવાના અનોખા પ્રયાસમાં POLICE વિભાગ અને નાગરિકોએ એકજૂથ થઈ કામ કર્યું છે. POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત POLICE કમિશનર KN ડામોરની પ્રેરણાથી ઝોન 7ના નાયબ POLICE કમિશનર શેફાલી બારવાલના નેતૃત્વમાં આ સફાઈ અભિયાન આયોજિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ પ્રેરક ઉપસ્થિતિ દર્શાવી અને સહભાગિતા નિભાવી. તેમણે આ પહેલની પ્રશંસા કરી અને પર્યાવરણ સંરક્ષણ માટે આવા સામૂહિક પ્રયાસોની આવશ્યકતા પર ભાર મૂક્યો. આ અભિયાનનો ધ્યેય "આવો દરિયો બોલાવે છે, સફાઈ માટે હાથ મિલાવીએ" રાખવામાં આવ્યો હતો, જે સમુદ્ર કિનારાની સફાઈ માટે સમાજના દરેક વર્ગને એકઠા થવાનો સંદેશ આપે છે. POLICE અધિકારીઓ, સ્વયંસેવકો અને સ્થાનિક નાગરિકોએ સામૂહિક રીતે બીચ પર જમા થયેલ કચરાની સફાઈ કરી અને દરિયા કિનારાને સ્વચ્છ બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે. નાયબ POLICE કમિશનર શેફાલી બારવાલે કહ્યું કે પર્યાવરણનું સંરક્ષણ આપણા સૌની સામૂહિક જવાબદારી છે. આપણી નાની પહેલથી જ દરિયા કિનારાને સ્વચ્છ અને સુંદર બનાવવાનું આ અભિયાન એક પગલું છે. આવા કાર્યક્રમો દ્વારા આપણે લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માંગીએ છીએ. આ સફાઈ અભિયાને નાગરિક અને POLICE વચ્ચે સામૂહિક સામાજિક જવાબદારીની ભાવનાને પુષ્ટિ આપી છે અને શહેરના પર્યાવરણીય સંરક્ષણમાં એક નવી ચેતના ઊભી કરી છે.